બેરી, હું તને શું કહું છું, આ રિક્ષા વાળો મહણિયો સાઠ રૂપિયા લઈ ગયો ભાડું.
શું કહો છો? તે સાઠ રૂપિયા લે તે ને, અત્યારે મફત થોડાક કોઈ બેહારે.
એ કમાવા જાય તો ખબર પડે, ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા ભાડું હાલે હે.
એ તરીના ને ચાલીના જમાના વયા ગયા, તમને ન ખબર હોય. હાલો કાંઈ મારા બાપાને ઘરે, તમારે જ આવું જ હોય, ભાડા હાટું જ બાંધતા હોય.
એ હાલ તે કમાવા જવું હોય તો ખબર પડે.
હું જાઉં છું અત્યારે હે ને ચાલીને પચાસ સાઠ રૂપિયા જ લેશે.
એ ડોહા, આ જમાઈને સોડી ક્યારે આવશે?
એ તારા ડો આવતા જ છે, તું કઈ ખારું ખારું રાંધવા માંડ.
એ હારું લે.
ઘડીએ ઘડીએ માજી પૂછવા આવે છે.
મારા બાપુ કે ભણવા જા, ભણ્યા જઈને કોને નોકરો ફોકરો મળ્યો, આના કરતા કોઈ કામે રાખે ને તો કામે ભાગી જાઉં. આવ રૂપલે આવ,
લે કાળું સારું છે ને?
સાદા દીએ ભેગા થયા હો આપણે.
હા હો, કીધું ને આજ મેં તને જોયો હો.
એ તારે ભારે ગામમાં ઓળખાણ છે, આમ સાઈન મેની હાલતી નહીં થા.
આવજે કાળું પાછો.
એ ઈને નતા આવું, સાઈન મેની હાલ ને.
એ હા, મારા દીકરા મારો ઈનો ઘરવાળો ગાંડા જેવો, રામ રામય કરવા ન દીધા મને તો.
મારા દીકરા છોડી ની કે આય પોતા આય પોતા ક્યારે આવશે, કેર ના નીકળ્યા બોલો, હજી નો આયા. આય આય બેટા રૂપલી આય.
હા બાપુ સારું છે ને?
અરે હા હો, આવો તમે આવો, બેહો બેહો,
રામ રામ. એ બાપુ મારા બા ક્યાં છે?
અંદર રાંધે હે જા.
એ બાવ બા બહાર આવો તો.
લે મારે સોડી આવી. એ હારું છે ને બટા?
હા બા, તમને કેમ છે?
એ હારું હો. એ હવે રંધાય ગયું છે, ખાવાનું જ છે, પણ એક રામડીને ઘરે સાસ લઈ આવીને જાને.
હા તે લાવો ને બા કમડરિયું, હું રામડીને ઘરે આમથી કીધું ન જાય અને હે ને મળતી આવું અને સાસ લેતી આવું.
અને અમથા એના છોકરા રહી કેતા હતા કે ક્યારે આવશે ક્યારે આવશે રૂપલી.
હા તે લાવો, હું કાંઈ કાંઈ સાસ લઈ આવું.
એ હા,
કા બાપુ સારું છે ને?
હારું હારું, તમને બધાને કેમ છે?
હારું હો બાપુ.
તો બસ
એ હાલે કમ દઈ. એ
એ હારું, હું સાસ લેતી આવું હો.
હો.
એ ઊભી રે,
કા તમારે શું છે વરી?
એ હું હારે આવું,
એ હાલો, તમે તો હારે ને હારે હોય.
યા મારે ખબર કાઢે જાય ને હાલ.
ડોશી હું કહું, આપણે છોડીને જમાઈને કેવું પડે હે?
શું? હા હો.
સારું પડે કે નહીં?
હા. એ ડોહા, રંધાય ગયું છે, સોડી સાસ લઈને આવે ને એટલે ખાવાનું જ છે હવે.
હા હા, તું જા ઠામડા બામડા તૈયાર કર, હાલ બધું તૈયાર કર.
એ હારું લે.
ગોબરા, આપણી ગામની બધી છોડીઓ તારી હગલી પૈણી દે, બોલ હવે મજા નથી આવતી, આવે છે.
જો સાચી વાત તારી. વાંઢા વાંઢા કેમ તો આપણે બે
હા, પણ તારું હગલું મારું છે થાય છે નહીં, બાપ નામ બસ.
કાપડ
તારી હગલી મારી કુંડલી દાખી ઊંધી હાલે.
ઊંધી હાલે.
તે અમે ઓલા જટાવાળા બાપુ ન રહ્યા, અહીંયા જોવરાવા ગયા હતા.
હા, ઊંધી હાલે એમ કીધું
આ ભવમાં તો મારે છે ને કાંઈ વિચાર જ નથી લાવવાના લગ્નના, બોલ.
તે સીધી થાય કે ન થાય
નો થાય આ ભવમાં નહીં.
તો તું વાંઢો મરવાનો.
મને એની બહુ ઉપાધિ થાય હાચું બસ.
હે
આ રૂપલી.
હાલ એ
કા ગબરા?
હા વાહ રૂપલી, તું જાજા દીએ ભેગી થઈ હું.
તો આ મને ક્યાં કોઈ આંટો ખાવા આવવા દેશે?
તારા વગર અમને આ કોઈને ગમતું નતું, બોલ.
તે મને નો સારું લાગે, પણ આંટો ખાવા જ ન આવવા દે, શું કરું?
એ રૂપા, તું આવીને અમને મજા આવી ગઈ હો. આમ તો ભાઈ
તો આપણે નાના હતા.
હાથ લઈ લે, હાથ લઈ લે. મારી વહુને હાથ અડતી નો નહીં, ટાંગા ભાંગી નાખી.
એ પણ બનેવી સાંભળો, અમે નાનપણથી સગિયું કહેતા તેદુના હારે જ રખડી છી.
એટલે હારે રખડો એટલે બથોડા ભરવાના. હે હે બથોડા ભરવાના? હાલે અહીંયા એક મિનિટ ન રહેવું રે, સાઈઝ લેવાય ન જાવ. હાલ વેચી ની થા.
પણ સાંભળો તો ખરા, એ મારા નાનપણના દોસ્તાર છે.
દોસ્તાર હોય એટલે બથોડા ભરવાના. હું આવ્યો ને ત્યારનો જોઉં છું, તું નકરા સીન સારા કરે. હાલ વેચી ની થા, રહેવું જ નથી. હાલ
લે બોલ, મારી લીધા.
આપણું બેનું કેવું વિચાર્યું ખબર હે?
કેવું?
સમજો, ઊંધું વિચાર્યું આપણું રૂપલીનું.
હા, મારા દીકરા એટલે જ મારી લીધું કા?
હા, સમજો, જમાનો હાવ બદલી ગયો છે.
શું સાચી વાત તારી.
આપણે કોઈ દી આવું વિચાર્યું રૂપલીનું?
કોઈ દી નહીં.
મારા દીકરા આ સાઈઝ લેવા જાય નહીં ને ગયા, ક્યારે આવશે?
હાલ તારી મને લઈ લે ઠેલો. હાલ અહીં એક મિનિટ ન રહેવાનું થતું. લે ઠેલો.
શું જમા થયું પણ?
શું થયું ની ક્યાં કરો છો? મને શાય હાલે એવું ન રહેવા દીધું. આબરૂ વગર નો કર્યો તમારે છોડીએ.
કા વળી શું થયું?
જીને તીને બથોડા ભરે છે.
કોઈ દી નો હોય એવું કરો હો.
શું એવું કરો છો? મારે રહેવું જ નથી. હાલે તું ઠેલો લે, હાલ લે. ઊભી ની શું આમ હાલતી ની થાને?
જમાય ટાઢા પડો.
ટાઢો ન પડું, મારી આબરૂ વહી જઈ.
મારી સોડી જી કરે ને એ સહી જ હોય.
એ મારે નો પોહાય તમારી છોડી જી કરી.
નો પોહાય ને તો તમ તાર જવા દ્યો, નથી મોકલવાની થતી.
એ નો મોકલો તો કાંઈ નહીં, રાખો તમારી પાસે.
આ તે અમે રાખશું, જવા દ્યો, અમારે કાંઈ ભારે ન પડતી.
અત્યારે રાખો ના જોઈતી.
જવા દે. રેઢો પાછો આવશે, ક્યાં જાય છે?
એ બટા થયું શું પણ?
એ કાંઈ નહીં બા, આપણે ઓલા રામુ કાકીના છોકરા નો રહ્યા, એમ સાસ લેવા ગયા ને તો અહીંયા ભેગા થયા.
હા
તો મેં રામ રામ કર્યો ને અમે નાનપણથી બધા હારે રમતા હતા, બરોબર?
હા હા,
તો એના હારે રામ રામ ન કરું તો કોના હારે કરું? હું ગામમાં કરીને ત્યારના મારા ઉપર વેમ નાખતા હતા.
રેઢો પાછો આવશે, જવા દે ને એને પણ.
આ વેમેલા જ છે પહેલેથી જ તે.
એ હાલો હાલો ખાઈ લો હાલો.
તમે ખાઈ લ્યો, હાલો હું હમણાં ખાઈ લઈશ.
હાલો બા.
મારા દીકરા મારા બધા અંદરો અંદર હેપેલા છે. માર હાઉ ને માર હારા ને માર વહુ તેડાય જ નહીં. ભલે રેતી હોય એને બાપાને ઘરે ખબર પડે. વાંઢો મરી જાવ પણ નો તેડવા આવું. વાંઢો રહી જાવ હમણાં.